આપણે અહીંયા બધું જ મિક્સ કરી લીધું છે અને ખાંડ પણ આપણી ઓગળી ગઈ છે. તો આપણે અહીંયા જે મકાઈનો લોટ લીધો છે એ આપણે થોડો થોડો ઉમેરતા જઈ અને આપણે બધું જ મિક્સ કરી અને આપણે એક લોટ બાંધી લઈશું. લોટ આપણો બંધાઈને તૈયાર છે, તમે જોઈ શકો છો. આપણે અહીંયા થોડો કડક જ લોટ રાખ્યો છે. જો તમારો લોટ ઢીલો થઈ જાય તો તમે થોડો લોટ ઉમેરીને પણ કરી શકો છો, પણ એકવાર તમે લોટને એકવાર ટેસ્ટ કરી જોજો. તમને કોઈ મસાલા ઓછા લાગતા હોય તો તમે ઉમેરી શકો છો. તો હવે આપણે આને એક કલાક માટે ઢાંકીને રહેવા દઈશું. તો એક કલાક થઈ ગયો છે, હવે આપણે લોટને જોઈ લઈશું. આપણો લોટ ઢીલો નથી થયો, તમે જોઈ શકો છો. હવે આપણે થોડું તેલ લગાવીને હાથમાં વડા બનાવી લઈશું. તો આપણે અહીંયા આંગળીઓની મદદથી પણ વારી શકાય છે. તમારે પ્લાસ્ટિક પર કરવું હોય તો તમે પ્લાસ્ટિક પર પણ કરી શકો છો. તો આ રીતે આપણે વડાને વારી લઈશું. તો હાથની મદદથી આપણે અહીંયા વડાને બનાવી લીધા છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે વડાને તળી લઈશું. તાપે જ આપણે તળવાના છે, ફૂલ ગેસ નથી કરવાનો, નહીં તો ઉપરથી ક્રિસ્પી અને અંદર કાચા રહી જશે. હવે આપણે વડાને પલટાવી લઈશું. તમે જોઈ શકો છો આપણા વડા એકદમ સરસ ફૂલીને તળાઈ રહ્યા છે. તમે જોઈ શકો છો આપણા વડા સરસ ફૂલીને તળાઈને સરસ તૈયાર થઈ ગયા છે. તો આ જ રીતે આપણે વડા બધા જ બનાવીને આપણે બધા વડાને તળી લઈશું.